મોસાલી મોસાલી નવીનગરી શાહ નવાપરા પ્રાથમિક શાળાના બાળકોને બાવીસો જેટલી નોટબુકનું વિતરણ. શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત તરફથી સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી મોસાલી નવીનગરી શાહ નવાપરા પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠમાં બસો પંચોતેર જેટલા બાળકોને બે હજાર બસો જેટલી નોટબુક ટ્રસ્ટના પ્રતિનિધિ લક્ષ્મણભાઈ પટેલ હાજર રહી તેઓના હસ્તે બાળકોને આપવામાં આવેલ હતી. મોસાલી પ્રાથમિક શાળાના આચાર્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ તેઓને શાલ ઓઢાડીને સન્માન કરી બાળકોને નોટબુક આપવા બદલ આભાર વ્યક્ત કરેલ હતો.
આજ રોજ મોસાલી પ્રાથમિક શાળામાં શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને સત્યસાઈ ટ્રસ્ટ તરફથી ધોરણ છ થી આઠના બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ માંગરોળ તાલુકાની અન્ય શાળા મોસાલી નવીનગરી પ્રાથમિક શાળા અને શાહ નવાપરા પ્રાથમિક શાળાને પણ નોટબુક અર્પણ, લગભગ બે હજારથી ઉપર નોટબુક અર્પણ કરવામાં આવી છે. આ ટ્રસ્ટ દ્વારા આદિવાસી વિસ્તારના વાંસદા, સાપુતારા તેમજ દાહોદ વિસ્તારમાં દરેક બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવી છે અને યુનિફોર્મ વિતરણ કરવામાં આવે છે.
અને યુનિફોર્મ બી.
તો શાળા પરિવાર તરફથી આપણે આ ટ્રસ્ટ વતી આ પધારેલા લક્ષ્મણભાઈ શ્રી અને અન્ય ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ રીતે અમારા શાળાને સહકાર આપતા રહે એ બદલ ખૂબ ખૂબ આભાર.